સંચાલકો સાથે પોલીસે બેઠક કરી છે. નવરાત્રી પર્વ શાંતિથી ઉજવાય તે માટે બેઠક યોજાઈ. કોમર્શિયલ ગરબા સંચાલકોને સીસીટીવીની વ્યવસ્થા કરવા સૂચન કરાયું છે. તો ગરબા સ્થળે 108 એમ્બ્યુલન્સ હાજર રહેશે. મહત્વનું છે કે કોમર્શિયલ ગરબા ગ્રાઉન્ડમાં પોલીસની she team સાદા ડ્રેસમાં બાજ નજર રાખશે. તો ગ્રામીણ વિસ્તારમાં ગરબા સ્થળે હોમગાર્ડ જવાનો ફરજ પર રહેશે. તો આ સાથે જ ગરબા સ્થળે પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling કરવામાં આવશે.
જિલ્લાના 7 પોલીસ સ્ટેશનો જે છે ત્યાં કોમર્શિયલ ગરબાઓનું આયોજન કરવામાં આવેલું છે. એ તમામ ગરબાઓ જે છે અને જેના આયોજકો છે એમની સાથે પણ એક મિટિંગ કરવામાં આવેલી છે. એ લોકોની સાથે તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની મિટિંગો કરવામાં આવેલી છે. તેઓને સૂચનાઓ આપવામાં આવેલી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જે પણ ગાઈડલાઈનો આપી છે તેનાથી પણ એ લોકોને માહિતગાર કરવામાં આવેલા છે. તેમજ આ સમગ્ર પર્વ દરમિયાન પોલીસના જ્યાં જ્યાં કોમર્શિયલ ગરબા થનારા છે ત્યાં અમે પોલીસ કંટ્રોલ રૂમ